ફરી એક વખત ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા રાજુભાઈ કરપડા, જે ધારાસભ્યના એક વખત ઉમેદવાર પણ રહી ચૂક્યા છે, બંને જણા એક સાથે જે રીતે આવેદનપત્ર આપવા માટે ગયા હતા ને ત્યારે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જે કંઈ નારાઓ લગાવ્યા છે, આ નારાઓ સાંભળીને કદાચ ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હલે તો હલે, પણ મને નથી લાગતું કે ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ જાતનો ફરક પડે. જનતા હેરાન થાય, પરેશાન થાય, દુઃખી થાય, એનાથી ભારતીય જનતા પાર્ટીને કે એમના કોઈ પણ નેતાઓને કંઈ લેવા દેવા નથી. અહીંયા સ્પષ્ટ એવું દેખાય છે. ત્યારે જે રીતે સ્માર્ટ મીટરનો વિરોધ કરવા માટે ગોપાલ ઇટાલિયા અને રાજુ કરપડા અને એમના સાથી મિત્રો જે કંઈ આવેદનપત્ર આપવા માટે ગયા છે અને ત્યાર પછી જે નારાઓ લગાવ્યા છે, એમની પણ માંગ છે કે દિલ્હી અને પંજાબની જેમ 300 યુનિટ વીજળી ગુજરાતની અંદર પણ ફ્રી થવી જોઈએ. ત્યારે 300 યુનિટ વીજળી ગુજરાતની અંદર ફ્રી થવાની વાત તો દૂર રહી, 300 યુનિટની વાત તો દૂર રહી, પરંતુ આ લોકો ગ્રાહકોના જૂના મીટરો કાઢીને એવા સ્માર્ટ મીટરો લગાવવાની તૈયારીમાં છે કે જેનાથી જનતાની કમર તૂટી જાય એમ છે. લોકોની અંદર ખૂબ રોષ છે કે અમારે આ સ્માર્ટ મીટર નથી જોતા, છતાં આ લોકો જબરજસ્તી સ્માર્ટ મીટર લગાવે છે. આવનારા સમયમાં કદાચ આ લોકો 10,000 રૂપિયા ચાર્જ પણ વસૂલ કરશે. જો અત્યારે આ લોકો ફ્રીમાં આપે છે તો જે લોકો ફ્રીમાં નહીં લે ત્યાર પછી આ કાયદો અમલમાં આવી જશે અને જે લોકોને લગાવવાના બાકી હશે કદાચ આ લોકો એમની પાસેથી 10,000 રૂપિયા ચાર્જ પણ વસૂલ કરશે. વધુ વિગતમાં આપણે જોઈએ જે રીતે ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે.
Bhajap cheater, Bhajap cheater,
હટાવો સ્માર્ટ મીટર!
Bhajap cheater,
હટાવો smart meter!
Bhajap cheater,
હટાવો smart meter!
Bhajap cheater,
હટાવો smart meter!
Bhajap cheater,
લાવો smart meter!
Bhajap cheater,
હટાવો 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 સ્માર્ટ મીટર!
ચાલો, આવી ગયું. પાછું રાખજો કરી.
વિશાલભાઈ.
ભાજપ
Bhajap cheater! Bhajap cheater!
Smart meter! Bhajap cheater! હટાવો સ્માર્ટ મીટર! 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 Bhajap cheater! હટાવો સ્માર્ટ મીટર!
આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા જે ભાજપ દ્વારા સ્માર્ટ મીટરની જે યોજના લાવવામાં આવી છે, એ સ્માર્ટ મીટરની યોજનાના વિરોધમાં અને દિલ્હીમાં આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલની સરકાર જે રીતે 300 યુનિટ વીજળી મફત આપે છે, એવી જ રીતે ગુજરાતમાં પણ 300 યુનિટ વીજળી મફત આપવામાં આવે એવી માંગણી સાથે આમ આદમી પાર્ટી દ્વારા આખા ગુજરાતમાં દરેક જિલ્લા મુખ્યાલય ખાતે આવેદનપત્ર આપવાનો પ્રોગ્રામ છે. અમારી ગુજરાતની જનતા વતી, ગુજરાતની જનતાએ વિરોધ પક્ષ તરીકે અમને 14% મત આપ્યા છે, ત્યારે આ જનતાના પ્રતિનિધિ તરીકે જે સ્માર્ટ મીટરોનું પ્રોજેક્ટ ચાલુ થયો છે જનતાને લૂંટવાનો, જેમાં રાતોરાત લાખો રૂપિયાના બિલ આવી જાય છે. આ સ્માર્ટ મીટર યોજનાની અંદર પ્રીપેડ પેમેન્ટ કરવાની વ્યવસ્થા, એટલે કે બિલ પહેલા ભરી દેવાનું છે, લાઇટ પછી લેવાની. આમ તો એવું કંઈ હોતું નથી. હોટલ રેસ્ટોરન્ટમાં જમવા જઈએ તો પણ જમીને પૈસા આપવાના હોય છે, પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવ્યા પછી જ પૈસા આપવાના હોય છે, પંચર કરાવવા જાવ તો પણ પંચર થઈ ગયા પછી જ પૈસા આપવાના છે, અને ગાડીને ગેરેજમાં મૂકી હોય, ગેરેજમાં સર્વિસ થાય પછી પૈસા. તો જનરલ શિરસ્તો એ છે કે સેવા લીધા પછી પૈસા આપવાના, પહેલા પૈસા પછી સેવા, એવું તો ક્યાંય છે નહીં. તો અહીંયા ભાજપ દ્વારા જે રીતે લોકોને લૂંટવા માટે પહેલા પૈસા દેવાના પછી લાઇટ લેવાની આજે લાવવામાં આવ્યું છે, એ જનતાને લૂંટવા માટેનું. ગુજરાતમાં નાનો ગરીબ વર્ગ ખૂબ મોટી સંખ્યામાં રહે છે. નાની મોટી નોકરી કરતા હોય, કોઈ હોમગાર્ડ હોય, કોઈ પ્રાઇવેટ નોકરી કરે છે, કોઈ કંપનીમાં છે, કોઈ મજૂરી કરે છે. આપણે ત્યાં તો પગાર પણ પહેલી તારીખ પછી થાય, પ્રાઇવેટ હોય કે સરકારી હોય, પગાર પહેલી તારીખ પછી આવશે, બિલ પહેલા ભરી દેવાનું. તો બિલ ભરવાના પૈસા ક્યાંથી લાવવાના? પ્રીપેડ બિલ, ભાઈ પૈસા પહેલા દેવાના છે, પગાર તો મને પહેલી તારીખે મળશે, બિલ તો મારે 25એ ભરવાનું, 20એ ભરવાનું, 15એ ભરવાનું, એ તો ચાલશે નહીં. તો આ યોજના ખોટી છે. આ યોજનાને કોઈ પણ સંજોગોમાં ગુજરાતના લોકો પર લાગુ કરીને લોકોને પડ્યા ઉપર પાટું ન મારવું જોઈએ, ડાઉન ના આપવો જોઈએ. આ યોજનાનો સાહેબ મારી પાસે ભારત સરકારના ગેજેટમાં આપેલો આ ગેજેટ નોટિફિકેશન છે. આ ગેજેટ નોટિફિકેશન વાંચીએ તો ભાજપનો જે હિડન એજન્ડા છે, ગુપ્ત ષડયંત્ર, એ ખુલ્લું થાય છે. સરકારે 2022ની અંદર લોકસભાની અંદર એક બિલ લાવ્યા. આ બિલનું નામ છે ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ, એટલે કે વીજળી અધિનિયમ 2003 જે બનેલો છે એની અંદર સરકાર, ભાજપની સરકાર સુધારો કરશે. અને સરકારે પાર્લામેન્ટમાં બિલ લાવી 2022માં એવું નક્કી કર્યું છે કે હવે પછી આખા ગુજરાતમાં, આખા દેશમાં પ્રાઇવેટ ડિસ્કોમ કંપનીઓને એન્ટ્રી મળશે. એટલે કે હાલમાં વીજ વિતરણ વ્યવસ્થા જે છે, વીજળી ઘરે ઘરે સુધી પહોંચાડવાની વ્યવસ્થા છે, એ માત્ર ને માત્ર સરકાર હસ્તક છે. PGVCL, DGVCL, UGVCL, XYZ, દેશના તમામ રાજ્યોમાં વીજ વિતરણની વ્યવસ્થા છે એ માત્ર ને માત્ર સરકાર પાસે છે. ભાજપ હવે એવું ઈચ્છે છે કે સરકાર પાસે જે વીજ વિતરણ કરવાની જે પાવર્સ છે એ પ્રાઇવેટ કંપનીને આપી દેવી. એટલે હવે પછી અદાણી પાવર આવશે અને અંબાણી પાવર આવશે અને જેને મજા આવે એની કંપનીઓ આવશે. એના કારણે આ પીજીવીસીએલ, ડીજીવીસીએલ, યુજીવીસીએલ નો સફાયો થઈ જશે, પ્રાઇવેટ કંપનીઓ આવી જશે અને પ્રાઇવેટ કંપનીઓ પાસેથી પૈસા લઈ લેશે ભાજપ ચૂંટણી ફંડના અને પ્રાઇવેટ કંપનીઓને વીજળીના ક્ષેત્રમાં ઘુસાડશે. બીજી વસ્તુ કે કેન્દ્રના વીજળી મંત્રીનું એક નિવેદન છે લોકસભાની અંદર, સંસદમાં. કેન્દ્રના વીજળી મંત્રીએ એવું કીધું, આ જ્યારે લોકસભામાં વીજળી એમેન્ડમેન્ટ જ્યારે પસાર થતું હતું ત્યારે વીજળી મંત્રીએ 2022માં એવું નિવેદન આપેલું છે કે હવે પછી વીજળીના રાતનું બિલ પણ અલગ લેવામાં આવશે અને દિવસનું બિલ પણ અલગ લેવામાં આવશે. આ એનું ઓફિશિયલ નિવેદન છે કેન્દ્ર સરકારના વીજળી મંત્રીનું. એટલે કે દિવસનો ચાર્જ ઓછો રહેશે અને રાતનો ચાર્જ વધુ રહેશે, આવું વીજળી મંત્રીએ કીધેલું છે. એનો મતલબ એમ કે આ સ્માર્ટ મીટર જે લગાવવામાં આવે છે, આજે તો અષ્ટમ પષ્ટમ જનતાને સમજાવે કે ના ના આમ થઈ જશે ને સારું થશે ને ગ્રાહકોને ફાયદો થાય, ગ્રાહકોને સારી સુવિધા મળે એટલે મીટર લગાવવામાં આવે છે, આવું ખુલાસા આપે છે. પણ જનતાને સારો ફાયદો થાય એવા સારા વિચારો ભાજપ વાળાને ક્યારથી આવવા ચાલુ થઈ ગયા? જ્યારે શિક્ષણના ફી વધારા બાબતે ખૂબ વિરોધ થયો ત્યારે ફી નિયમન અધિનિયમ આવ્યો, ત્યારે એવું કહેવામાં આવ્યું ભાજપ દ્વારા કે આ ફી નિયમનનો કાયદો આવશે એટલે ફી બધી ઘટી જશે. વાસ્તવિકતા નજર સામે કે ફી તો ઘટી નથી, પણ જે ઓછી હતી એણે વધારી દીધી. તો સરકારનો બદ ઇરાદો કેન્દ્રીય વીજળી મંત્રીના નિવેદનથી જાહેર થાય છે કે રાતનું બિલ અલગ, દિવસનું બિલ અલગ, અને એમાં એને સ્પષ્ટ કર્યું છે કે દિવસે ઓછું બિલ લેવામાં આવશે, રાતે વધુ બિલ લેવામાં આવશે. હાલના જે મીટરો છે એ માત્ર ઇલેક્ટ્રિક પ્રકારના મીટરો છે, એટલે એ ખાલી રીડિંગ કરે છે કે 50 યુનિટ વપરાયું, 60 વપરાયું. એ મીટરની અંદર એવી સ્માર્ટ સર્કિટ નથી કે મીટરને ખબર પડી જાય કે હવે રાત પડી ગઈ છે, સાંજના 7 વાગી ગયા છે. કે મીટરને એવી ખબર નથી પડતી કે સવારના 6 વાગ્યા. આ સ્માર્ટ મીટરો છે એ દિવસે કેટલા યુનિટ વપરાયા અને રાત્રે કેટલા યુનિટ વપરાયા એનો પણ હિસાબ રાખશે. રાતના યુનિટનો વધારે બિલ લેવામાં આવશે, દિવસના યુનિટનું ઓછું બિલ લેવામાં આવશે. દિવસે તો લાઇટની જરૂર એમાંય ઓછી પડે, પંખા સિવાય વધારે જરૂર પડતી નથી. તો સરકારનો ગુપ્ત એજન્ડા એ છે કે સ્માર્ટ મીટરો લગાવવામાં આવે, સ્માર્ટ મીટરો દિવસ અને રાત્રિના અલગ અલગ યુનિટની નોંધ રાખશે. આ સ્માર્ટ મીટરો અને વીજ ડિસ્ટ્રીબ્યુશનની જે વ્યવસ્થા છે ડિસ્કોમ કંપનીઓ એ પ્રાઇવેટને સોંપી દેવામાં આવશે અને પછી પ્રાઇવેટ સંસ્થાઓ બધી મજા આવે એવી રીતે ધરાઈ ધરાઈને જનતાને લૂંટશે.
આ ભાજપનો હિડન એજન્ડા છે. આમ જોઈએ તો ગુજરાતમાં ભાજપના રાજમાં શિક્ષણ મંત્રી સરકારી, શિક્ષણ પ્રાઇવેટ, આરોગ્ય મંત્રી સરકારી, આરોગ્ય પ્રાઇવેટ, વીજળી મંત્રી સરકારી, વીજળી પ્રાઇવેટ, વાહન વ્યવહાર મંત્રી સરકારી, બસો પ્રાઇવેટ. તો મતલબ સરકાર જ સરકારી બધી છે, બાકી તો બધું પ્રાઇવેટ થઈ ગયું છે. જો આ જ રીતે સરકાર ચલાવવાની હોય કે બધું જ પ્રાઇવેટ, મંત્રી સરકારી, મંત્રીનો પટાવાળો સરકારી, મંત્રીનો ડ્રાઈવર સરકારી અને પબ્લિક માટે બધું પ્રાઇવેટ, તો શેનો મત આપીએ, શેનો ટેક્સ આપીએ છીએ? મંત્રીઓના બંગલાઓ આટલા વિશાળ મહેલો કેમ બનાવ્યા? એટલે અમારી આ સ્માર્ટ મીટર બાબતે રજૂઆત છે કે આ ખરેખર સ્માર્ટ મીટર નથી, ભાજપના સ્માર્ટ ચીટરો દ્વારા જનતાનું ચીટિંગ કરવાની આ યોજના છે. એટલે આ સ્માર્ટ ચીટરોને રોકવામાં આવે, સ્માર્ટ મીટરો રોકવામાં આવે અને જે રીતે જનતાની અંદરથી વિરોધ આવ્યો છે અને જનતાના પક્ષ તરીકે સરકારને રજૂઆત કરીએ છીએ કે વહેલી તકે આની ઉપર સરકારનું ધ્યાન દોરવામાં આવે. અને જો ભાજપને એવું લાગતું હોય કે આ સ્માર્ટ મીટરો ખૂબ સારા છે, દેશના માટે ફાયદાકારક, તો બધા પેજ પ્રમુખોના ઘરે પહેલા તબક્કામાં લગાવી દો. ભાજપના તમામ પેજ પ્રમુખોના ઘરે સ્માર્ટ મીટર લાગી જાય, પછી 6 મહિના પછી જનતાનો વારો લેવાનો. ભાજપના પેજ પ્રમુખોના ઘરે મીટર નથી લાગતા, ભાજપના જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખોના ઘરે મીટર નથી લાગતા, ભાજપના ધારાસભ્યો, ભાજપના સાંસદો, ભાજપના નગરપાલિકાના કોર્પોરેટરો, ભાજપના તાલુકા પંચાયતના સભ્યોના ઘરે સ્માર્ટ મીટર લગાવો અને પછી ઢોલ વગાડીને સ્વાગત કરે ભાજપ વાળા કે મજા આવે છે સ્માર્ટ મીટર. ભાજપ વાળાના ઘરે મીટરો સ્માર્ટ નહીં લાગે, જનતાના ખિસ્સા કાપવાની શરૂઆત થઈ ગઈ. એટલે આ આખી સ્માર્ટ ચીટર યોજના જે છે એ ચૂંટણી ફંડ લઈ ભાજપના મળતિયાને મીટરનો કોન્ટ્રાક્ટ આપવાનો, ડિસ્કોમ કંપનીનો કોન્ટ્રાક્ટ આપવાનો અને જનતાના આ મોંઘવારીમાં મરી ગયેલી જનતાને વધુ મારી નાખવા માટેનો આ જે સ્માર્ટ ચીટરનો પ્રોગ્રામ છે એને રદ કરવામાં આવે એવી આમ આદમી પાર્ટી તરફથી અમારી રજૂઆત છે. એ રજૂઆતને ધ્યાને લેવા મારી વિનંતી.
Bhajap cheater, Bhajap cheater, Bhajap cheater, Bhajap cheater, Bhajap cheater. લડેંગે, લડેંગે.
કોરિડોર કરતા આપણે મુદ્દાઓ નોંધ થાય, ભલે સાહેબ અંદર.
નોંધ લેવાય, જાહેર નોંધ નીચે આવી જાય, બહુ મજા આવે.
નીચે
આપણે વચ્ચે રહ્યું ને સાહેબ, ત્યાં આવી જાય.
હટાવો સ્માર્ટ મીટર.
હટાવો સ્માર્ટ મીટર! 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 હટાવો સ્માર્ટ મીટર!
ભાજપ ચીટર ચોર હે.
આ બાજુ છે ને પ્રકાશ.
હા, આઈ લઈ લો ભાઈ, આઈ લઈ લો.
ફરતા ફરતા ઉભા રહેજો, ફરતા ફરતા.
હા.